પવિત્ર શ્રાવણ માસમાં આપણે વિવિધ શિવાલયમાં દર્શન કરી જીવનમાં ધન્યતાની પ્રાપ્તિ કરીએ છીએ ત્યારે આજે આપણે ભક્તિ સંદેશમાં શિવજીના દર્શન કરવા જઈશું ગૌતમી નદીના કાંઠે વસેલા સિંહોર ખાતે કે જ્યાં એકસાથે મહાદેવના નવ મંદિરોના દર્શન કરવાનો મહિમા રહેલો છે જે ઓળખાય છે નવનાથની યાત્રા તરીકે ભક્તો પોતાના વાહન દ્વારા કે પગપાળા આ નવનાથની પવિત્ર યાત્રા કરીને બાંધે છે પુણ્યાનું ભાથું તો આવો આપણે શ્રાવણના સોમવારે કરીએ ઘરે બેઠા જ નવનાથની યાત્રા ભાવનગરનું સિંહોર કે જે ડુંગરાવની વચ્ચે આવેલું શહેર છે ગૌતમી નદીના કાંઠે વસેલું સિંહોર શહેર એક સમયે ગોહિણ રાજપૂતોની રાજધાની તરીકે ઓળખાતું હતું સિંહોરનું નામ ભક્તિ માટે મોખરે ગણવામાં આવે છે જેનું પાછળનું કારણ છે નવનાથની યાત્રા આ યાત્રા સાત કિલોમીટરની છે જેમાં એક સાથે નવ શિવ મંદિરોના દર્શન ભક્તોને થાય છે શિવ ભક્તો પણ ખૂબ જ આસ્થા અને શ્રદ્ધા સાથે પગપાળા કે પછી પોતાના વાહન દ્વારા નવનાથની યાત્રા કરીને પોતાના તમામ મનોરથ પૂર્ણ થશે તેવી આશા રાખે છે તો ચાલો આપને પણ કરાવીએ નવનાથની યાત્રા રામનાથ મહાદેવ કુદરતના ખોળે ગિરિકંદ્રાઓની વચ્ચે શાંત અને મનોરમ્ય વાતાવરણમાં શ્રી રામનાથ મહાદેવનું ધામ આવેલું છે આ શિવાલય આ મંદિરમાં બિરાજમાન છે આખા દેશમાં દક્ષિણામુખના આવેલા છે જેમાંથી એક દક્ષિણમાં સેતુબંધ રામેશ્વર છે અને બીજું રામનાથ મહાદેવ શ્રી રામનાથ મહાદેવનું મંદિર સિંહોળમાં ઘણું જ પૌરાણિક છે આ મંદિરનો પ્રથમ જીર્ણોધ્ધાર કરીને પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા આશરે અઢીસો થી ત્રણસો વર્ષ પહેલા કરવામાં આવી હતી છસો વર્ષ પૌરાણિક છે અને સિયોર કાશી તરીકે પ્રખ્યાત છે આખા ભારતની અંદર દક્ષિણાભિમુખી એક શંકરનું હોય તો એક રામેશ્વર છે અને બીજું રામનાથ મંદિર છે આ સૌરાષ્ટ્રની અંદર ગુજરાતમાં અને આખા ઇન્ડિયાની અંદર કોઈ બી જગ્યાએ જાવતા બે મંદિર સિવાય ત્રીજું કોઈ દક્ષિણા દક્ષિણાભિમુખનું મંદિર છે નહીં રાજનાથ મહાદેવ શહેરના મધ્ય ભાગમાં માર્કેટની દક્ષિણે રાજનાથ મહાદેવનું શિવાલય સ્થાપિત છે જ્યારે પ્રખ્યાત મહારાજ શ્રી વિસાજીએ નવું સિંહોર વસાવ્યું હતું ત્યારે દરબાર શ્રી તરફથી તેનું નિર્માણ કરવામાં આવ્યું હતું તેથી આ શિવાલય ઓળખાય છે રાજનાથ મહાદેવના નામે ઈસવીસન અઢારસો તેર માં આ મંદિરનો જીર્ણોધ્ધાર કરવામાં આવ્યો હતો સુખનાથ મહાદેવ નવનાથની યાત્રામાં સુખનાથ મહાદેવનું પણ અનેરું મહત્વ છે સુખનાથ દાદાના દર્શન માત્રથી સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે સાત શેરીના ડુંગરની પડખે જ પશ્ચિમ બાજુએ આ મહાદેવનું ધામ નિર્મિત છે અહીં જવા માટે પગથિયા ચઢીને જવું પડે છે પગથિયા ચડી અંદર જતા પહેલાં એક ખડકી આવે છે તેમાં બેસતા એક વિશાળ ચોક અને જમણી બાજુએ ધર્મશાળા છે ત્યાંથી આગળ જતાં દહેરામાં જવાનો દ્વાર આવે છે શ્રાવણ મહિનામાં લાખો માણસો અહીંયા શ્રદ્ધાઓ શ્રદ્ધાળુઓ નવનાથ કરવા નીકળે છે અને શિવભરમાં નવનાથનું મહત્વ છે ગુજરાતમાંથી ઘણા બધા નવનાથ કરવા આવે છે એમાં સુખનાથ એક વિશેષ મંદિર એવું છે કે તમે બેસો એટલે તમને એમ થાય કે ખરેખર એક મંદિરમાં શાંત વાતાવરણ અને કુદરતી વાતાવરણ જેવું મંદિર છે ભાવનાથ મહાદેવ સુખનાથ મહાદેવના દર્શન કર્યા બાદ ભક્તો પહોંચે છે ભાવનાથ મહાદેવ ખાતે આ મંદિર પર પૌરાણિક હોવાની સાથે એક પ્રાચીન ઇતિહાસ ધરાવે છે સુખનાથ મહાદેવથી નીચે ઉતરો એટલે થાય છે ભાવનાથ મહાદેવના કલ્યાણકારી દર્શન ભાવનાથ મહાદેવના દર્શન કરવા આવ્યો હતો અહીંયા શિવરમાં નવનાથ છે આમાંથી આ ભાવનાથ મહાદેવના દર્શન કરવા આવ્યો હતો કામનાથ મહાદેવ કામનાથ મહાદેવ બ્રહ્મકુંડમાં આવેલ છે આ મંદિરની પાછળ એક ઇતિહાસ જોડાયેલો છે જેમાં પાટણના રાજા સિદ્ધરાજ જયસિંહને અહીં પાણીની તરસ લાગતા તેઓએ અહીં નીકળતા પાણીના વહેણમાં હાથેથી પાણી પીધું અને પોતાના શરીરનો કોઢ મટી ગયો હતો ત્યારે તેઓએ વિશાળ કુંડ બનાવ્યો તે બ્રહ્મકુંડ તરીકે પ્રખ્યાત છે જેનું સંચાલન પુરાતત્વ વિભાગ કરે છે અહીં ભાદરવી અમાસના સ્નાનનું પણ મહત્વ રહેલું છે હર હર મહાદેવ ઓમ નમ શિવાય આ બ્રહ્મકુંડ તીર્થભૂમિ સમાન છે અહીંયા એકો છવ્વીસ દેવી દેવતા આવેલા છે અને અહીંયા કામનાથ મહાદેવ નવ એક આ કામનાથ મહાદેવ જે બધી તમારી ઈચ્છા પૂરી કરે એટલે કામનાથ મહાદેવ જોડનાથ મહાદેવ જોડનાથ મહાદેવ સુખનાથ મહાદેવથી પશ્ચિમમાં અને બ્રહ્મકુંડથી દક્ષિણમાં સ્થાપિત છે આ મંદિરમાં જોડે જોડે બે શિવલિંગ એક જ મંદિરમાં હોવાથી જોરનાથ મહાદેવ તરીકે પ્રસિદ્ધ છે પ્રાકૃતિક સૌંદર્ય અને લીલી વનરાવજીઓથી શોભિત અને મોર કોયલ સહિતના પક્ષીઓના મધુર કેકારવથી કારવથી કુદરતી વાતાવરણમાં જોરનાથ મહાદેવના દર્શન થાય છે જોરનાથ મહાદેવના દર્શન કરીને ભક્તો બાંધે છે પુણ્યનું ભાથું સિહોર ગામની અંદર જોડનાથ મહાદેવ આવેલા છે આ જોડનાથ મહાદેવ નવનાથમાં એક છે એમાં અને આ જોડનાથ મહાદેવ સ્વયંભુ પ્રગટ થયેલા છે જોડનાથ મહાદેવ વર્ષો એક હજાર વર્ષ જૂનો ઐતિહાસિક આ મંદિર રહેલું છે અને સિદ્ધ મંદિર કહેવામાં આવે છે એનું કારણ છે સિદ્ધ મંદિર શું કામ કહેવામાં આવે છે કે આ જોડનાથ એક સ્થળની અંદર બે શિવલિંગ છે એ શિવને પાર્વતી સ્વરૂપમાં દર્શન કરવામાં આવે છે ભૂતનાથ મહાદેવ ભૂતનાથ મહાદેવ એ ભક્તો માટે સાતમો પડાવ છે એટલે કે નવનાથની યાત્રામાં સપ્તમે ગૌતમી નદીના કિનારે હોવાથી અને સ્મશાનની બાજુમાં આવેલ હોવાથી સ્મશાન યાત્રામાં ગયેલ લોકો તેના દર્શન કરે છે ધારનાથ મહાદેવ ભૂતનાથ મહાદેવથી ગૌતમેશ્વર જતા ગૌતમી નદીના પશ્ચિમ કાંઠે આવેલ છે ધારનાથ મહાદેવ જેની સામેના કિનારે પુરાતન વિશ્રામ સ્થળ આવેલું છે અહીં નદીમાંથી પસાર થઈને જવું પડે છે અને ઉપર પગથિયા ચડવાના રહે છે આ મંદિર પણ ઘણું જ પૌરાણિક છે નવનાથના દર્શન કરવા આવતા લોકો ધારનાથ મહાદેવના દર્શન કરીને ધન્યતા અનુભવે છે ભીમનાથ મહાદેવ વિશાળ ભારતના નકશામાં એક ટપકા જેવું સિંહોર છોટે કાશી તરીકે પ્રખ્યાત છે સિંહોરમાં શિવના ઘણા દેવાલયો આવેલા છે અને શ્રાવણ મહિનામાં નવનાથની યાત્રા લોકો પગપાળા કે વાહન દ્વારા કરીને ધન્યતા અનુભવે છે આ યાત્રા ભીમનાથ મહાદેવથી પૂર્ણ થાય છે જે મંદિર અંદાજે ચારસો પચાસ વર્ષ પુરાતન છે જે એક નાનું સરખું દેવાલય હતું તેનું જીર્ણોધાર સોળ ઓગસ્ટ બે હજાર નવના રોજ ભૂમિપૂજનથી કરવામાં આવ્યું હતું શિવજીની કૃપાથી આજે ત્યાં ભવ્ય પચીસ ફૂટ ઊંચાઈ ધરાવતું શિવલિંગ બનાવવામાં આવ્યું છે વાત કરીએ તો અજ્ઞાતવાસ દરમિયાન ભીમની ભક્તિથી પ્રસન્ન થઈને ભગવાન શિવ અહીં સ્થાપિત થયા હતા તો આમ જો આપે જીવનમાં એક વાર યાત્રા કરી લીધી તો જીવન ધન્ય બની જાય છે ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ સિંહોર